કરવામાં આવી હતી એના ઓનર છે કે કોણ છે આપની પાસે નથી ખબર, પણ હાલ એ મીડિયાને જવાબ નથી આપી રહ્યા અને ક્યાં ક્યાં જઈ રહ્યા છે. આપણે ફરી એકવાર પૂછવાનો પ્રયાસ કરીશું. જે આ ટ્રીમિંગનું તમે કામ કર્યું હતું એ પરમિશન સાથે કરેલું? હે બોલો.
જે બી વીએમસી તરફથી આવશે એમને જવાબ અમે આપશું. Thank you.
અરે પણ મીડિયાને પણ જવાબ આપવાની તમારી ફરજ છે ને, કેમ નથી? પણ કારણ શું છે? વીએમસી તો ના કહે છે કે અમને પરમિશન પૂછ્યા વગર કામગીરી કરવામાં આવી છે. જી દર્શક મિત્રો, જે વ્યક્તિ છે જગદીશ ફરસાણમાંથી એ ક્યાંક ને ક્યાંક મીડિયાને પણ જવાબ આપવા રેડી નથી, એવું કહેવા માંગે છે કે અમે વીએમસી, તો વીએમસી પણ શૈલેષભાઈ દ્વારા પણ તમને પૂછવામાં આવ્યું, શું કહેશો
અમે વીએમસી જવાબ આપીશું પ્રભુ. Thank you.
સાહેબ? મીડિયાને તો આપવા પડે ને, કારણ કે મીડિયા પણ મીડિયાને જવાબ નથી આપવો તમારે.
વીએમસી જવાબ આપીશું જ્યારે જ આપવાનો ટાઈમ આવશે ત્યારે આપશું. Thank you.
અરે પણ સાહેબ અમને તો કહી દો કે.
Please કામ કરવા દો, અડચણ ના પડે.
જી દર્શક મિત્રો, જે રીતના તમે જો, સારું સાહેબ તમે કોણ છો એ તો કહી દો. સાહેબ ભલે જવાબ ના આપશો પણ તમે કોણ છો એ તો કહી દો. તમે જગદીશ ફરસાણના ઓનર છો સાહેબ, એ તો કહી દો. એ તો મીડિયામાં નથી આવતું ને. બે મિનિટ ભાઈ. હે
સાહેબ, પરિચય મારો શું આપવો સુધી એ મારી ઉપર છે ને સર.
એટલે પણ સાહેબ હું હું તમને ખાલી એટલું જ પૂછું છું કે તમે જગદીશ ફરસાણના ઓનર, અમે ક્યાં અડચણ પડે જે થયું એને.
Thank you સાહેબ. પ્લીઝ પ્લીઝ sir, please કામ કરો, પ્લીઝ અડચણ ના બનશો પ્લીઝ. તમને હાથ જોડે હું વિનંતી કરું છું, અડચણ ના બનશો, કામ કરો.
પણ સાહેબ તમે
સાહેબ, આ જોખમી છે, તમે જુઓ ટ્રાફિક ચાલુ છે, પ્લીઝ તમે આવી રીતે વચ્ચે ના ઉભા રહો, ચાલુ જ છે.
સાહેબ બંધ છે, પણ ખાલી તમે તમારો તમારો પરિચય તો આપી દો.
No, thank you.
હે જી દર્શક મિત્રો, આ કોણ છે વ્યક્તિ નથી ખબર, પણ સો સો ટકા એવું આપણે કહી શકીએ કે આ જગદીશ ફરસાણમાંથી જ આવેલા છે, કારણ કે શૈલેષભાઈ પાલી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ ટ્રીમિંગનું કામ જગદીશ ફરસાણ દ્વારા કરવામાં આવ્યું હતું અને એમને કોર્પોરેશનને જાણ કર્યા વગર આ કામ કરવામાં આવ્યું હતું. આ જ રોડ ઉપર ત્રણ થી ચાર થાંભલા પડેલા.
સુસન સર્કલ પર જે ડિવાઈડર આવ્યું છે, આપણે જગદીશ ફરસાણ કંપનીને ડિવાઈડર મેન્ટેન કરવા આપેલું કામ છે કોર્પોરેશને, પણ આજે એને જે ટ્રીમિંગનો કાર્યક્રમ રાખ્યો એ કોઈ અધિકારીને જાણ નથી. મેં અધિકારીને પૂછી લીધું છે કોર્પોરેશનના. આજે હું એની ભૂલ કહું છું કે એને ટ્રીમિંગ કરી છે, તમે જુઓ રોડ પર એમને એમ બધું કટિંગ નાખીને જતો રહ્યો છે. આજે કોઈક જાનહાની થાત તો કોના સિરે આ નાખત આપણે? એમ તો બન્યું નથી, ભગવાન સાથે હોય છે હંમેશા. પણ હું તો એનો વાક કરું છું કે જગદીશે જે કામ કૃત્ય કર્યું છે આજે વડોદરા શહેરમાં, એ ચલાવવા લેવામાં આવે નહીં. અને આજે અમે સ્ટ્રિક્ટલી એને નોટિસ કાં તો જે બી કાર્યવાહી કોર્પોરેશનના માધ્યમથી થશે એ અમે આજે કરવાના છે.
સામે જ ફોનિક સ્કૂલ આવી છે, નાના નાના છોકરાઓ છૂટતા ટાઈમે બહુ ટ્રાફિક જામ થાય છે.
ફોનિક સ્કૂલ ફોનિક સ્કૂલ જે આવી છે એમાં હજારથી પંદરસો છોકરાઓ છે. આજે સ્કૂલની જવાબદારી છે કે સ્કૂલમાં એક તો પાર્કિંગ નથી, આ પાર્કિંગ નથી એટલે છોકરાઓની વેન સામે ઊભી રહે છે, સામે ઊભી રહે છે, બિચારાઓ ભૂલકાઓ રોડ ક્રોસ કરીને જામે જાય છે. એટલે કાલ ઉઠીને અત્યારનો ઠીક છે વાત, કોઈ બી દિવસે આની જાનહાની થશે તો જવાબદારી કોની?
ફિનિક્સ ક્લાસની જ રહેશે. અને મેં એને અડધો કલાક પહેલાં ફોન કરેલો છે કે તારો કોઈ બી કર્મચારી કે સ્ટાફ અત્યાર સુધી આવ્યો નથી. છોકરાઓને અમે જાતે, અધિકારીને અમે જાતે ભેગા થઈને રોડ ક્રોસ કર્યા છે. એ લોકોની ગાડીવાળા બી એટલા જાડી ચામડી કે રોડ પર ગાડી મૂકીને જતા રહે છે, જેથી કરીને આજે ટ્રાફિકની ખૂબ જ સમસ્યા થઈ છે. એટલે હું પોલીસ કમિશનર સાહેબનું આ વિષય ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાન દોરવાનો છું.
મુકેશભાઈ સર જે છે કોલેજ સ્કૂલના, વારંવાર વિવાદમાં પણ આવે છે આ વાતને લઈને.
પણ આજે મેં એને જાતે બી વાત કરી છે મુકેશ સરને, અડધો કલાક થયો છે, એનો કોઈ બી સ્ટાફ અત્યારે નીચે આવ્યો નથી. એટલે હું ફૂલ એક્શન મોડમાં આના વિરુદ્ધમાં છું. અત્યારે
કેટલા થાંભલા પડ્યા ને કઈ કોઈને ઈજા કે એવું?
ત્રણેક થાંભલા પડ્યા છે ને ઈજા અત્યારે મારા ખ્યાલ પ્રમાણે હું એક કલાકથી ઊભો છું પણ કોઈ ઈજા અહીં થઈ નથી, કારણ કે પ્રિકોશન લઈને અમે લોકોએ વડોદરા મહાનગરપાલિકાની સંપૂર્ણ ટીમે આ કામ.